નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
PM મોદી ફરી બનશે ગુજરાતના મહેમાન. પંદર નવેમ્બરે દેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીનો પ્રારંભ કરાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પંદરમી નવેમ્બરના રોજ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે આદિવાસીઓના ભગવાન ગણાતા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણીનો રાષ્ટ્રીય કક્ષાનો પ્રારંભ કરાવશે. PM મોદી પંદરમી નવેમ્બરે સવારે આઠ કલાકે દિલ્હીથી સીધા સુરત એરપોર્ટ પર ઉતરાણ કરશે અને ત્યાંથી દેવમોગરા જવા રવાના થશે. ત્યાં રોડ શો કરી સૌપ્રથમ દેવમોગરા માતાજીના દર્શન કરશે અને ત્યારબાદ દેડિયાપાડા સભા સ્થળ પર જનસભાને સંબોધન કરશે. પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન હંમેશા આદિવાસી સમાજના ઉત્થાન માટે કાર્યરત રહ્યા છે. આ વર્ષે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આખો મહિનો વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારે બજેટમાં માટે ખાસ જોગવાઈ કરી છે અને ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ આદિજાતિ વિસ્તારો માટે શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાઓ માટે રૂપિયા અગિયારસો કરોડની ફાળવણી કરી છે. પીએમ મોદીના આગમનને પગલે નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સભા સ્થળે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ કાર્યક્રમમાં આદિવાસી રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ હાજર રહી તેવી શક્યતા છે. બીજી તરફ હમણાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકત્રીસમી ઓક્ટોબરે નર્મદામાં એકતાનગર ખાતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિએ એકતા પરેડની ઉજવણીમાં આવી ગયા હતા. હવે પંદર દિવસમાં જ વડાપ્રધાનની નર્મદા જિલ્લાની આ બીજી મુલાકાત છે. પંદરમી નવેમ્બરે પીએમ મોદી દેડિયાપાડા આવી રહ્યા છે. આવવાનું કારણ આદિવાસીઓના ભગવાન ગણાતા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી જણાવાઈ રહી છે. વડાપ્રધાન દ્વારા ભવ્ય ઉજવણીનો રાષ્ટ્રીય કક્ષાનો પ્રારંભ કરાવશે. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ઇન્દ્રેકા ખાતે પદાધિકારીઓ સાથે બેઠક કરી આગામી કાર્યકરની કાર્યક્રમની વિસ્તૃત ચર્ચા કરી, સ્થળ મુલાકાત કરી વ્યવસ્થાઓનો તાગ મેળવ્યો હતો. સાથે જ તમામ કાર્યકર્તાઓને દેશના પ્રથમ વખત આ ઐતિહાસિક પક્ષના સાક્ષી બનવા અનુરોધ કર્યો હતો. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની આ મુલાકાત દરમિયાન આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ, પ્રભારી ઈશ્વરભાઈ પટેલ, સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા અધ્યક્ષ નીલ રાવ, પૂર્વ મંત્રીઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
પંદર નવેમ્બર પૂરા ભારત વર્ષની અંદર મહાન વિભૂતિ ભગવાન બિરસા મુંડાજી એકસો પચાસમી જન્મ જયંતિનો ખાસ કરીને કાર્યક્રમ છે. મારી સાથે અહીંયાના લોકપ્રિય એમપી મનસુખભાઈ પણ છે, મારા ધારાસભ્યો પણ હતા. બધા સાથે સંકલન કરીને વધુમાં વધુ લોકો આમાં જોડાય અને આગેવાનો બધા સહયોગી બને એ જ ચર્ચા થઈ છે. અને હું આશા રાખું છું આપના માધ્યમ દ્વારા પણ કે આ કાર્યક્રમ ખૂબ ભવ્ય થવાનો છે. આદિવાસી સમાજનો કાર્યક્રમ છે, એટલા માટે કે જનજાતીય ગૌરવ દિવસની જે ઉજવણી છે એ તો હું એવું માનું છું કે આપણે બધા આદિવાસી સમાજની અંદર બધા લોકો જાણે છે. હું આપ માધ્યમ આપના માધ્યમ દ્વારા ફરીવાર નિમંત્રણ આપું છું કે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે એવી મારી અપેક્ષા છે. ધન્યવાદ.